11મી સદીનો નેપાળી ધાર્મિક શંખ (શંખનાદ) આ મનોહર કલાકૃતિ 11મી સદીના નેપાળી શિલ્પકળાની એક ઉત્કૃષ્ટ કળા છે. હાથીદાંત એટલે કે આઇવરી પર કરવામાં આવેલું બારીક કોતરણીકામ તેની ભવ્યતામાં વધારો કરે છે. મુખ્ય વિશેષતાઓ: 1. શ્રી હરિ વિષ્ણુના સ્વરૂપો: આ શંખ પર ભગવાન વિષ્ણુના બે મુખ્ય સ્વરૂપોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. 1. ચતુર્ભુજ સ્વરૂપ, જેમાં વિષ્ણુ ભગવાન ચાર હાથ સાથે ઊભેલા દર્શાવ્યા છે. 2. ગરુડારૂઢ સ્વરૂપ, જેમાં તેઓ તેમના વાહન ગરુડ પર સવાર છે, જે બ્રહ્માંડના રક્ષણનું પ્રતીક છે.
જય જગદીશ હરે.
3. ધાર્મિક મહત્વ: હિન્દુ ધર્મમાં શંખને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તેનો ઉપયોગ ધાર્મિક વિધિઓ અને પૂજામાં થાય છે. 4. બ્રહ્માંડનો નાદ: એવું માનવામાં આવે છે કે શંખનાદ કરવાથી ઉત્પન્ન થતો અવાજ આદિ અવાજ ઓમનું પ્રતિનિધિત્વ કરે છે, જે આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે. આ પ્રકારની કલાકૃતિઓ ભારત અને નેપાળ વચ્ચેના સાંસ્કૃતિક અને ધાર્મિક સંબંધોની અતૂટ કડી સમાન છે. તે તત્કાલીન કલાકારોની કુશળતા અને આધ્યાત્મિક ઊંડાણનો પરિચય આપે છે. જયતુ સનાતન સંસ્કૃતિ.